હાલો મિત્રો, હવાર હવારમાં આવી જાઓ નાસ્તો કરવા. આજે જવાનું છે કપામાં નાકા વારવા, એ પાછું દાડીએ. બાઇક લઈને થઈ ગયા હાલતા. આપણને ભાળીને તો કૂતરાએ આરટવાનું ચાલુ કર્યું.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
નાકા વારવાના કપામાં આવી ગયા. કપા જોવે તો આપણા નાકા વારવાના શેઠને નીકળે સારું એવો કપા હે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
ખાલી ખોટી પંચાયત કર્યા વગર આપણે નાકા વારવા આવ્યા તો આપણે નાકા વારવા માંડી. કપા તો લીલો હે પણ ગેંડવા નથી બરોબર, હજી પાવો કપા લાગે હે, તેમાં એવું લાગે. તો હાલો મિત્રો, આપણે બપોર લગી નાકા વારવાના હતા તો નાકા વાર નાખ્યા. હવે જવા દી પાછા આપણે ઘરે.
2000 years.
નાકા વારીને આવતા રહ્યા અને સૌથી પહેલાં જો પંખો ચાલુ કરીને બેસી આપણે ખાટલા ઉપર. અને હાલો હવે ભૂંગળા લેતા આવ્યા વચમાં દુકાનેથી, તો કરી નાખી પહેલાં નાસ્તો, પછી બીજી બધી વાત.
अरे कहना क्या चाहते हो?
થેલી તોડી નાખી છે અને હાલો ખાઈ નાખી આપણે. તમારે પણ ખાવા હોય તો આવી જજો. નાસ્તાની થેલી થઈ ગઈ ખતમ. જો
नहीं।
આટલા રૂપિયા લઈ લીધા હતા આપણે, જો એટલે નાકા વાળા ગયા હતા. નાકે આપણે નાકા ન વારી, પણ પહેલાં પૈસા આવે એટલે નાકા વારવા પડે.
बात तो सही है।
શેઠ સારો છે, જ્યારે જોતા હોય તો પૈસા આપે આપણને, એટલે કામ કરવા ચારેક જવું પડે. એની આપણને દાડી આપી દે, એમને ટાઈમ ન હોય એટલે જવું પડે. હા, તે મેં લઈ લીધા હતા 5000. હરે હરે કામ કરાવીને એમાં ને એમાં વરાઈ દીધા અને પાછા અત્યારે 2000 લઈ લીધા છે. એમાંથી જો એક દી બપોર લગી ગયા હતા નાકા વારવા. અને પછી એવું તેમને નવરાય છે નવરાય છે, જ્યારે કંઈક એ ગામ ગયા હોય આડાવરા તો કે તારે જવાનું, બાકી પૈસા પૈસા એ ન માગે. તમારે છે આવા શેઠ હોય તો કોમેન્ટ કરજો. પૈસાની અડધી રાતે જરૂર પડે તો ઉપાધિ નહીં, આવા શેઠ તો હોવા જ જોઈએ.
શાબાશ.